ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક બાબુભાઈ મેરના પુત્ર વિશાલ મેર વિરુદ્ધમાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, કારણ કે દલિત સમાજ વિરુદ્ધ અપમાનિત કરવાના શબ્દોનું તેમણે પ્રયોજન કર્યું હતું અને આ ઓડિયો રેકોર્ડિંગ સમગ્ર ગુજરાતમાં વાયરલ પણ થયું હતું. આ મામલે માવજી સરવૈયા નામના સામાજિક કાર્યકર્તા ફરિયાદ નોંધાવવા માટે દિવસો સુધી પોલીસ સ્ટેશનના ચક્કર કાપી રહ્યા હતા. અગાઉ આ અહેવાલ પણ તમે navajivan news પર જોયા છે. ત્યારે હવે ફાઇનલી આ મામલે નીલમબાગ પોલીસ સ્ટેશને ગુનો નોંધવાની તસદી લીધી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ, જેમાં કહેવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટીના નગરસેવક બાબુભાઈ મેરનો પુત્ર વિશાલ મેર સામા પક્ષેથી બોલે છે તો બીજા પક્ષે કુલદીપ નામનો એક દલિત વ્યક્તિ વાત કરે છે. કુલદીપ નામનો દલિત વ્યક્તિ તેના મિત્રના કોઈ માથાકૂટના કારણે તે ઇજાગ્રસ્ત થયો હતો અને હોસ્પિટલમાં ખબર અંતર પૂછવા ગયો હતો. આ દરમિયાન વિશાલ મેર ફોન કરીને કહે છે કે હું કાકા બોલું છું, દલિતો શેરીઓમાંથી નીકળશો નહીં, અન્યથા ટાંટિયા ભાંગી નાખીશ અને તમામ ગેરબંધારણીય કે પ્રતિબંધિત શબ્દોનો પ્રયોજન તે કા ઓડિયો ક્લિપમાં કરતા હોય તે પ્રકારની કથિત ઘટના સામે આવી હતી. આ સમગ્ર કથિત ઘટના પ્રકરણે સામાજિક કાર્યકર દલિત અધિકાર મંચના mavjibhai sarvaiya બહાર આવ્યા અને તેમણે પોલીસને ફરિયાદો આપી, અરજીઓ આપી, પરંતુ bhavnagar પોલીસમાં ભારતની પોલીસ છે કે નહીં એવું અમારે કહેવું પડ્યું હતું, કારણ કે માવજીભાઈ સરવૈયાએ આંદોલનની વાત કરી ત્યારે જઈને ભાવનગરમાં આ મામલે ગુનો નોંધાયો છે. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી પાંચસો સાત અને જે ગેરબંધારણીય શબ્દોનું પ્રયોજન થયું છે એ માટેની તમામ કલમો લગાવીને આ મામલાની તપાસ ડીવાયએસપી ડામોર કરી રહ્યા છે. અમારા પ્રતિનિધિએ ડીવાયએસપીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમની સાથે ટેલિફોનિક સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ માહિતી મળે છે પ્રકારે વિશાલ બાબુભાઈ મેર કે જે આ ઘટનાનો આરોપી છે, કથિત ઓડિયો ક્લિપ તેનો છે, જેણે દલિત વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણીઓ તો કરી, સાથે ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ પણ તેમણે કર્યો છે. તેમની ધરપકડ હજુ સુધી થઈ નથી. જોઈએ, કારણ કે mavjibhai sarvaiya જ્યારે ફરિયાદ માટે રજડી રહ્યા હતા ત્યારે જ તેમણે એક વિડીયોના માધ્યમથી કહ્યું હતું કે શું ભારતીય જનતા પાર્ટીના નેતા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોય એટલે ગમે તે કરે તો ચાલે, એમના વિરુદ્ધમાં ગુનો નહીં નોંધવાનો. ખેર, મહામહેનતે ગુનો નોંધાયો છે, પરંતુ હવે ધરપકડ ક્યારે થાય છે તે જોવું રહ્યું. સમગ્ર મામલા પર નવજીવન ન્યૂઝની નજર છે, જોઈએ ક્યારે કાર્યવાહી થાય છે. આ જ પ્રકારના અહેવાલ સમાચારો સાથે ફરી મળતા રહીશું navajivan news પર. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.